જૂનાગઢ માંગરોળ તાલુકામાં આમ આદમી પાર્ટીમાં ભારે ભડકો એકી સાથે સાત જેટલા પાર્ટીના હોદ્દેદારો તેમજ સો જેટલા કાર્યકરો આમ આદમીને બાય બાય માંગરોળ શહેરમાં નગરપાલિકા ચૂંટણી નજીક આવતા જ રાજકારણમાં ગરમાવો જોવા મળે છે અને આમ આદમી પાર્ટી નગરપાલિકા ચૂંટણી લડવાના મૂડમાં છે ત્યારે જ આપમાં ભડકો થયો છે અને સાત એક જેટલા હોદ્દેદારો તેમજ સો જેટલા કાર્યકરો દ્વારા આમ આદમીને છોડતા રાજકારણમાં ભારે ગરમાવો આવ્યો છે ઉલેકનીએ છે કે આમ આદમી પાર્ટી માંગરોડ ધારા સભામાં પણ ચૂંટણી લડી હતી અને નગરપાલિકા ચૂંટણી લડે તે પહેલા જ પાર્ટીમાં ભડકો સર્જાયો છે આમ આદમી પાર્ટી નગરપાલિકા ચૂંટણી લડી લેવાના મૂડમાં હતી ત્યારે પાર્ટીમાં ગાબડું પડતા રાજકીય માહોલ ગરમાયો છે હું જુનેદ ફકીરા આમ આદમી પાર્ટી જૂનાગઢ જિલ્લા મીડિયા ઇન્ચાર્જ છું હું આજે બે હજાર બારથી આમ આદમી પાર્ટીની અંદર સક્રિય કાર્યકર્તા છું અને આજે હું આમ આદમી પાર્ટીના અંદર છ હોદ્દેદારો સાથે અને સો જેટલા કાર્યકર્તાઓ સાથે હું રાજીનામું આપું છું શા કારણે રાજીનામું આપું રાજીનામું આપવાનું કારણ એ જ છે કે અમે જે પાર્ટીની વિચારધારાની સાથે અમે જોડાયા હતા કે ભાઈ ચાલો કોંગ્રેસ ભાજપ તો છે પણ આમ આદમી પાર્ટી એક એવી પાર્ટી હતી કે જે શિક્ષા સ્વાર્થ લોકોના મુદ્દાઓ ઉઠાવતી હતી અને લોકોના હિત માટે કામ કરતી હતી એટલે પાર્ટીમાં જોડાયા પણ આજે પણ આમ આદમી પાર્ટીની અમે જે હાલાત જોઈએ છે કે અમુક મુદ્દાઓ ઉપર જે બોલે છે જેવી રીતના કે મુસ્લિમો ઉપર અત્યાચાર થાય છે તો આમ આદમી પાર્ટી કશું બોલતી નથી જેવી રીતના કે જૂનાગઢની અંદર એક સબ્જીવાળા ઉપર જે અત્યાચાર કરવામાં આવ્યો તો કોઈ જાતનું આવેદન નથી કોઈ જાતની પ્રતિક્રિયા નથી સંભલ જેવી મોટી ઘટના બની પાંચ લોકો શહીદ થઈ ગયા તો રાષ્ટ્રીય જે અરવિંદ કેજરીવાલ છે દિલ્હીના મુખ્યમંત્રી એનું એક પણ ટ્વીટ આવ્યું નથી એટલે એ લોકોએ પણ હવે વોટ બેંક ચાલુ કરી દીધી છે લોકોના મુદ્દાઓથી હટી અને વોટ બનાવવા માટે અને પાર્ટીને આગળ લઈ જવા માટે એ કોંગ્રેસ અને ભાજપ જેવી રીતના કામ કરવા માંડી છે એટલે અમે અમારી જે પાર્ટીના કામથી ના ખુશ છે એટલે અમે માંગરોળની અંદર છ હોદ્દેદારો સાથે સો કાર્યકર્તાઓ સાથે રાજીનામું આપીએ છીએ